ઉમરા પોલીસ મથકની હદમાં સીઆઈએસએફ જવાન જંગ બહાદુર પર મોબાઈલ સ્નેચરે ચપ્પુ વડે હુમલો કર્યા બાદ સીઆઈએસએફના સબ ઇન્સ્પેક્ટરે ઝડપી પાડી સ્નેચરની પોલીસે ધરપકડ કરી વધુ ત્રણ ગુના ઉકેલી કાઢ્યા હતા. તો અગાઉ પણ સ્નેચર સામે તેર જેટલા ગુના નોંધાયા હોવાનું સામે આવ્યું છે. સુરતના ઉમરા પોલીસ મથક વિસ્તારમાં આવેલા જિલ્લા પંચાયત ઓફિસ પાસે સીઆઈએસએફ કોલોની નજીકથી સવારે મોર્નિંગ વોક કરી રહેલા સીઆઈએસએફના જવાન જંગ બહાદુર પર મોબાઈલ સ્નેચર પીરુખાન પઠાણે ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં જવાન ઇજાગ્રસ્ત થયા હતા. તો તે જ સમયે ત્યાં હાજર સીઆઈએસએફના સબ ઇન્સ્પેક્ટર ગજેન્દ્રસિંહે હુમલાખોર સ્નેચરને એક કિલોમીટર સુધી પીછો કરી ઝડપી પાડ્યો હતો. તો આરોપીએ ગજેન્દ્રસિંહ પર પણ હુમલો કરતા તેમની વર્દી ફાટી ગઈ હતી. જોકે સ્નેચરને પકડી પાડી ઉમરા પોલીસને સોંપ્યો હતો, જેમાં ઉમરા પોલીસે તપાસ કરતા રીઢાએ વધુ ત્રણ ગુનાની કબૂલાત કરી હતી. તો રીઢો સ્નેચર સામે અગાઉ તેર જેટલા ગુના નોંધાયેલા છે અને એક વખત પાસામાં પણ થયો હોવાનું તેને સામે આવ્યું છે.
बी एन एस की कलम तीन हज़ार छियानवे, जो कि रॉबरी का कलम है, वो एक हज़ार इक्यानवे अटेम्प्ट टू मर्डर, एक एक आठ एक ईजा पहुंचाने के लिए और अन्य जो धाराएं हैं उनमें गुना दाखिल किया है। ये जो आरोपी है इसके ऊपर ऑलरेडी तेरह जितने स्नेचिंग के गुना अलग अलग पुलिस स्टेशन में surat सिटी में दाखिल हैं। एक महीने पहले ही ये जेल से छूट के आया है। एक बार ये पासा में भी जा चुका है, उधना पुलिस स्टेशन से इसका पासा किया गया था। अभी जब हमने आरोपी को पकड़ा तो उसके पास में एक बाइक और दो मोबाइल बरामद हुए। वो दोनों मोबाइल भी स्नेच किए हुए थे। तो दो अलग अलग पुलिस स्टेशन में फरियादी से कांटेक्ट किया गया, फरियादी को बुला के गुना दाखिल करवाया गया है। वो बाइक थी वो पाल पुलिस स्टेशन से बाइक चोरी हुई थी, उसके फरियादी से भी पुलिस ने सामने से कांटेक्ट करके उसको बुला के तीन गुना ये और दाखिल किए हैं। तो अभी टोटल उमरा का जो ये गुना है इसको मिला के इस आरोपी आरोपी के ऊपर अभी सत्रह गुना दाखिल हो गए हैं। अभी इसकी फर्दर पूछताछ चल रही है। इसने कहीं और भी कोई बाइक चुराई हो और भी स्नैचिंग की हो, मुद्दा माल किसको बेचता है, इस संबंध में विस्तृत पूछताछ अभी की जा रही है।
સુરતમાં મોબાઈલ સ્નેચિંગ કરનારે સીઆઈએસએફના જવાન પર જ લૂંટના ઈરાદે હુમલો કર્યો હોય ત્યારે હવે આવા લૂંટારુઓ સામે પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જ જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.